નમસ્કાર ડિયર યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજે તારીખ થઈ છે ત્રેવીસ માર્ચ બે હજાર પચીસ અને રવિવારે સાંજે અઢારને દસની અપડેટ વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો વિડીયોમાં પેન્શનરો માટે ખૂબ સરસ મજાની જાહેરાત કરવામાં આવી છે, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો, એટલે બધી જ માહિતી તમને વિગતવાર સમજાઈ જશે. અને વીડિયો શરૂ કરતાં પહેલાં એક દિલથી નમ્ર વિનંતી કે જો હજી સુધી તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો રોજે રોજ આવા જ પ્રકારની અપડેટ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. ડીએ વધારો એક કરોડ વીસ લાખ સેવારત અને નિવૃત્ત સરકારી કર્મચારીઓ માટે એક મોટું અપડેટ આવ્યું છે. તો કર્મચારીઓના પગારમાં મોટો વધારો થવાની પુષ્ટિ થઈ ગઈ છે. તેમજ મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો લગભગ પુષ્ટિ થયેલ છે. તો મોંઘવારી ભથ્થામાં વધારા સાથે કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં નવ હજાર બસો સોળ રૂપિયાનો વધારો થશે દોસ્તો. તો કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થાની રાહનો અંત આવી ગયો છે. તાજેતરના આંકડાએ મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારાની પુષ્ટિ આપી છે. તો આ વધારા સાથે જ્યાં કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં નવ હજાર રૂપિયાથી વધુનો વધારો થઈ રહ્યો છે, ત્યાં પેન્શનરોની માસિક આવકમાં પણ નોંધપાત્ર વધારો થવાનો છે દોસ્તો. તો સૌથી પહેલાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થું ત્રેપનથી સત્તાવન ટકા રહેશે. તો નવા ડેટા અનુસાર મોંઘવારી ભથ્થામાં ચાર ટકાના વધારા પછી કર્મચારીઓના પગારમાં બમ્પર વધારો થશે. તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓને ત્રેપન ટકા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે, જ્યારે ચાર ટકાના વધારા પછી તે સત્તાવન ટકા થઈ જશે. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે? તો કેન્દ્રીય કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થું નક્કી કરવા માટે ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સનો ડેટા ખૂબ જ મહત્વપૂર્ણ છે. તો મોંઘવારી ભથ્થામાં વધારો આ આંકડાઓને આધારે કરવામાં આવે છે. તો ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના ડેટા મુજબ નિર્ણય લેવામાં આવે છે. તો હાલમાં મોંઘવારી ભથ્થું જુલાઈથી ડિસેમ્બર સુધીના ડેટા મુજબ નક્કી કરવામાં આવશે. તો હાલના આંકડા મુજબ મોંઘવારી ભથ્થામાં બેથી ચાર ટકાનો વધારો શક્ય છે, પરંતુ આ અંગેનો અંતિમ નિર્ણય સરકારે લેવાનો છે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો પગાર કેટલો હશે તેના વિશે. તો કેન્દ્રીય કર્મચારીઓના પગારમાં વધારો તેમના મૂળ પગાર પર આધાર રાખે છે. તો કર્મચારીઓનો પગાર જેટલો વધારે હશે તેટલો જ મોંઘવારી ભથ્થો પણ વધારે હશે. તો હાલમાં કર્મચારીઓને ત્રેપન ટકા મોંઘવારી ભથ્થા સાથે કુલ પગાર મળી રહ્યો છે.
તો જે કર્મચારીઓનો મૂળ પગાર ઓગણીસ હજાર ને બસો રૂપિયા છે તેમને દસ હજાર એકસો ને છોતેર રૂપિયા મોંઘવારી ભથ્થું મળી રહ્યું છે. તે જ સમયે જો ચાર ટકાનો વધારો થાય છે તો પગારમાં દર મહિને સાતસો ને અડસઠ રૂપિયાનો વધારો થશે અને મોંઘવારી ભથ્થું દસ હજાર નવસો ચુમ્માલીસ રૂપિયા થશે. તે જ સમયે વાર્ષિક વધારો નવ હજાર બસો ને સોળ રૂપિયા થશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનમાં પણ વધારો થશે. તો મોંઘવારી ભથ્થામાં વધારાના કારણે કર્મચારીઓના પગાર તેમજ પેન્શનરોના પેન્શનમાં પણ મોટો વધારો થશે. જો સરકાર ચાર ટકાના વધારાને મંજૂરી આપે છે તો કર્મચારીઓને હાલમાં નવ હજાર રૂપિયાના લઘુત્તમ પેન્શન પર ત્રેપન ટકા મોંઘવારી રાહત મળશે. એટલે કે કર્મચારીઓના પેન્શનમાં વધારાના ચાર હજાર સાતસો ને સિત્તેર રૂપિયા ઉમેરવામાં આવશે. તેમજ ચાર ટકાના વધારા સાથે દર મહિને ત્રણસો સાઠ રૂપિયાનો વધારો થશે અને વાર્ષિક વધારો ચાર હજાર ત્રણસો ને વીસ રૂપિયા થશે દોસ્તો. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો મોંઘવારી ભથ્થાની જાહેરાત છે તે ક્યારે થશે? તો કેન્દ્રીય કર્મચારીઓ હોળી પહેલાં મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાતની રાહ જોઈ રહ્યા છે. તો હોળીના એક અઠવાડિયા પછી પણ કર્મચારીઓ માટે મોંઘવારી ભથ્થાની જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ હવે એવી અપેક્ષા છે કે આવતા અઠવાડિયે કેન્દ્રીય મંત્રીમંડળની બેઠક પછી કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં વધારાની જાહેરાત કરવામાં આવશે. તો તે જ સમયે કેન્દ્ર સરકાર આ વધારો બે ટકા, ત્રણ ટકા કે ચાર ટકા રહેશે તે અંગે અંતિમ નિર્ણય લેશે. જોકે કેટલાક મીડિયા રિપોર્ટ્સમાં ચાર ટકાનો વધારો થવાનો અંદાજ છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.